Good morning, જય શ્રી કૃષ્ણ. દરેકને શુભ સવાર. પ્રયત્ન અને ધગસ, આ બે એવી વસ્તુ છે કે જેમાં કદાચ આપણે આગળ વધીએ ને તો આપણને આપણા જે કંઈ પણ સપનાઓ છે તે પૂરા કરવા માટેની પ્રેરણા મળે છે. હારી જઈને બેસી જવું એના કરતાં તો પ્રયત્ન કરતા રહેવું સારું છે. પ્રયત્નને મૂકી દેશો તો પરાજયને ચઢી વાગશે. માટે પ્રયત્ન ચાલુ જ રાખજો. નિષ્ફળતા એ અંતિમ આપણું ડેસ્ટિનેશન નથી, આપણી મંજિલ નથી, પરંતુ પ્રયત્ન કરતા રહીને આપણા લક્ષ્યાંક સુધી પહોંચવું એ ખૂબ જ અગત્યનું છે. Have a nice day. Good bye everyone. Bye bye all.